AnandSOG દ્વારા તારાપુર તાલુકાના મીલરામપુરા ગામના મહાદેવ ફળિયામાં દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસને બાતમી મળી હતી કે ઉમેશ ઉર્ફે ભોલો હિંમતભાઈ રાઠોડ પોતાના તબેલામાં પાસ પરમિટ વગરની કોડીન ધરાવતી નશીલી દવાઓનો જથ્થો ગેરકાયદેસર રાખી છૂટક વેચાણ કરે છે. પોલીસની ટીમે દરોડા દરમિયાન ઉમેશ ઉર્ફે ભોલો રાઠોડની અટકાયત કરી સ્થળ તપાસ હાથ ધરી હતી. તો પોલીસે સ્થળ તપાસ દરમિયાન તબેલાની પાછળના ભાગેના જાળામાં પૂડા નીચે સંતાડેલા સફેદ પ્લાસ્ટિકના 7 કોથળાઓમાંથી કોડીન ધરાવતી નશીલી દવાઓની 1080 બોટલો મળી આવી હતી. આ દવાઓની કુલ કિંમત રૂપિયા 1,07,280 છે. સાથે જ પોલીસે સ્થળ પરથી રોકડ રૂપિયા 17,180 અને એક મોબાઈલ ફોન મળી કુલ 1,29,910 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઉમેશ ઉર્ફે ભોલો રાઠોડ તેમની તેમજ તેની સીધી કે આડકતરી રીતે મદદ કરનાર તમામ વિરુદ્ધમાં Narcotics Drugs and Psychotropic Substance Act હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી છે.
Anand જિલ્લાની SOG team ATS charter અનુસંધાને કામગીરી કરવા બાબતે SOG શાખાના PI AJ Ansari, PSI HR Prajapati ગઈકાલે રાત્રે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પીએસઆઈ HR પ્રજાપતિને મળેલી અંગત બાતમીને આધારે તારાપુર તાલુકાના મિલરામપુરા ગામમાં રહેતા ઉમેશભાઈ ઉર્ફે ભોલો હિંમતભાઈ રાઠોડ, તેઓ પોતાના તબેલામાં કોડેન ધરાવતી નશાકારક દવાઓ છૂટક વેચાણ કરે છે. આ બાતમીને આધારે બાતમીવાળી જગ્યાએ પીઆઈ અંસારી, પીએસઆઈ HR Prajapati, તેમની ટીમ તથા બે સરકારી પંચો એમની સાથે રેડ કરતા ઉક્ત ઇસમ પોતાના કબજા ભોગવટાના તબેલામાંથી આ ગેરકાયદેસર નશાકારક કફ સિરપના મોટા જથ્થા સાથે પકડાઈ આવેલ છે અને જેના આધારે NDPS એક્ટની કલમ 88C, 21C મુજબ તારાપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવે છે. આ રેડમાં કુલ 1080 બોટલ મળી આવી છે, જેની કિંમત છે 1,07,280 રૂપિયા. તેની સાથે રોકડા અને મોબાઈલ ટોટલ 1,29,960 રૂપિયાનો મુદ્દામાલ ગઈકાલે રાત્રે કબજે કરવામાં આવેલ છે.